ખાડો ખોદી ને દસ દિવસ થી પૂરવામાં નથી આવ્યો ખાડાની આજુબાજુ સેફ્ટી રિબિન પણ નીકળી ગઈ છે જો ખાડામાં કોઈ પડશે અને ભગવાન ન કરે કોઈ મોટું અકસ્માત થાય તો તેનો જવાબદાર કોણ સાથે જ ત્રણ રસ્તા પાસે ગટર ઉભરાય છે તેનું પાણી નાગરવાડા ત્રણ રસ્તાની અંદર જાય છે ગટરનું પાણી અસહ્ય મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે સાથે ગટર અને ખાડાના કારણે ટ્રાફિક પણ ખૂબ થાય છે આ જ રસ્તા પરથી કોર્પોરેશનના અધિકારીઓ અવર જવર કરે છે પરંતુ તેમના દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે

આ જે કઈ જે વસ્તુથી આ ભગાડ થયેલું છે એ બંધ કરી દે સુરામ દવા અસલમભાઈ ગરમ